પેલું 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 પેલું.
નર્મદા પરિક્રમા કેટલાય વર્ષોથી ચાલુ હશે, ચાલુ હતી ને? આ તમે બધા અહીંયા બેઠા તો જઈને આવ્યા છો, દર વર્ષે આવતા હશો. આમ તો કંઈ બીજું કહેવાનું નથી, મા નર્મદાને તમે પૂજા અર્ચના કરી છે અને તમે પણ પરિક્રમા કરીને આવ્યા છો, તો ગુજરાતની દરેક જનતા વતી આપણે બધાએ પ્રાર્થના કરીએ મા નર્મદાને કે બધાની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. આપણે નર્મદા માતાની અને એમના અવતરણથી ગુજરાત તો કેટલું હરિયાળું થયું છે આપણે સૌ જાણીએ કે નર્મદાના આવવાથી આપણા ગુજરાતમાં જે પાણી અને પાણીની જે તંગી વર્ષો વર્ષ રહી એ બધી તરસ વડાપ્રધાનશ્રીએ એની વ્યવસ્થા જે વ્યવસ્થિત રીતે કરી, નહેરથી છેક કચ્છ સુધી લઈ ગયા છે. એ ખૂબ સુંદર આયોજન, જેને કહેવાય કે નરેન્દ્રભાઈએ લાંબુ જે કહેવાય ને કે આગળનું વિચારીને બધી વ્યવસ્થા, એમ નર્મદા માતાજીની પણ તમે પરિક્રમા જે કરી રહ્યા છો અને એ પરિક્રમામાં તમને કંઈ પણ હજુ એમ લાગતું હોય કે આવો આવો નાનો મોટો નાનો મોટો સુધારો કરવો જોઈએ. આ ખૂબ મોટી આસ્થાનું કેન્દ્ર છે અને ભારત દેશના ખૂણે ખૂણેથી અહીંયા આ યાત્રા કરવા માટે બધા આવતા હોય છે. હમણાં મને મહારાષ્ટ્રથી આવેલા એક જેણે પરિક્રમા માટે થઈને એક પુસ્તક લખ્યું છે એમણે, એનું હિન્દીનું એમણે ટ્રાન્સ મરાઠીમાંથી હિન્દીમાં ટ્રાન્સલેટ કર્યું અને એ પુસ્તક હમણાં જ મને આપ્યું છે. એટલે દેશમાંથી બધે આખા દેશમાંથી અહીંયા આવતા હોય છે, તો દરેક દેશવાસીઓને, ભારતના દરેકે દરેક નાગરિકને પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં આપે એવી આપણી પ્રાર્થના. અને તમારામાંથી હવે કોઈને કંઈ કહેવું હોય તો કહી શકે છે કે ભાઈ હજુ આવું કંઈ વ્યવસ્થા કરવાથી હજુ લોકોને ફાયદો થાય ને વધુ ને વધુ લોકો અહીંયા આવતા રહે.
હલો, હું હિતેશ પરીખ વડોદરાથી આવું છું.
હમ
માનનીય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય તથા અતિથિગણ અને સૌ ગુજરાતભરમાંથી અને મહારાષ્ટ્રમાંથી ખાસ કરીને આવેલા પદયાત્રીઓ, આજે મારી આ બીજા વર્ષની પરિક્રમા છે.
હમ હમ
હું દર વર્ષે, ગયા વર્ષે પણ અગિયારસથી પૂનમની વચ્ચે પાંચ પરિક્રમા સતત કરેલી અને આ વર્ષે પણ આજે શરૂઆત કરી છે પાંચ પરિક્રમાની. ગયા વર્ષની પરિક્રમા અને આ વર્ષની પરિક્રમાનો આજ મારો પહેલો દિવસ પૂરો થયો છે. આસમાન જમીનનો ફરક દેખાય છે. ગયા વર્ષની જે સુવિધાઓ હતી રસ્તાની, આવવા જવાની, લાઇટની અને એ બધી જ, એની કમ્પેરિઝનમાં આ વર્ષે ઘણી સારી સુવિધાઓ પદયાત્રીઓને મળી રહી છે. એ ઘણી ખુશીની વાત છે. અમુક થોડા ઘણા અંશે પ્લસ માઇનસ તો દરેક જગ્યાએ થાય છે અને એ ધીમે ધીમે ઉત્તરોત્તર સુધારો થતા આવશે એવી રાજ્ય સરકાર તરફથી અપેક્ષા રાખીએ છીએ. નર્મદે હર.
નર્મદા.
नर्मदे हर। हम पुणे महाराष्ट्र से आए हैं। पुणे में एक आसावरी प्रभात करके राष्ट्रीय स्वयंसेवक की शाखा है, वहां से हम आठ स्वयंसेवक आए हैं। कल बड़ौदा आए, ये चौथी साल है हमारा, चार बार हम आए और हर बार हम देखते आए कि ये जो गुजरात पवित्र यात्रा धाम विकास बोर्ड है, इन्होंने जो बेड़ा पार किया है और हर साल कुछ नया हम देख रहे हैं। इस साल भी जो यात्रियों का सुविधा में सुधार हुआ है वो देखने लायक है। एक छोटा सुझाव हमारी तरफ से है, जो हम पुणे से या बाहर के राष्ट्र से जो आते हैं, कर्नाटक से भी एक हमारे भाई साहब आए हैं, हम आते हैं बड़ौदा में, तो बड़ौदा से तिलकवाड़ा पहुंचने में बहुत सुविधा की थोड़ी कमी है। वहां से जो स्टेट ट्रांसपोर्ट की बसें चलती है, वहां एक अच्छा बोर्ड रहेगा कि उत्तर धाम यात्रा के लिए आप यहाँ से बस ले सकते हैं। उसकी फ्रीक्वेंसी भी थोड़ी बढ़ाएंगे तो अच्छा रहेगा। और तिलकवाड़ा से हम यात्रा हर साल करते हैं और मां नर्मदा हमेशा आपके ऊपर आशीष रखे, ताकि दिल्ली में नरेंद्र, अहमदाबाद में भूपेंद्र और मुंबई में देवेंद्र हमेशा झलकते रहे। धन्यवाद।
नर्मदे हर। मैं विनोद अग्रवाल, नर्मदे हर। मैं विनोद अग्रवाल, हरियाणा जिला रोहतक से। हमारे कांजी भाई रबारी मेहसाणा से हैं, वो बराबर हमें बताते रहते थे कि आओ, तो इस बार संयोग हुआ और बहुत अच्छा संयोग हुआ। आज एकादशी का दिन है, ये मेरी पत्नी साथ है और आनंद आ गया, एकदम दिल प्रसन्न हो गया। और मैं यहाँ सभी गुजरात वासियों को बहुत बहुत बधाई देता हूँ। हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी सभी तीर्थों का विकास कर रहे हैं। हमने चार दिन ओंकारेश्वर में भी लगाए, छह दिन से हम उज्जैन में भी थे, अभी दो दिन से यहाँ हैं। और मैं दो बार गंगा जी से जल लेके पैदल भी द्वारकाधीश और सोमनाथ और नागेश्वर आया हूँ। पचपन डेज की यात्रा की है। उसी यात्रा में मेरी उनसे दोस्ती हुई थी। मेहसाणा में कैंप लगाते हैं तो कैंप में दोस्ती हुई थी। मुझे गुजरात विशेष तौर पे बहुत अच्छा लगा, खास तौर पे चाय। हिंदुस्तान में सबसे बढ़िया चाय टपरी पे गुजरात में मिलती है।
मैं चाय का शौकीन हूँ, एयरफोर्स से रिटायर हूँ, होम मिनिस्ट्री से भी रिटायर हूँ और मैंने चार धाम में से तीन धाम पैदल कर लिए हैं। उत्तराखंड के चारों धाम भी मैंने पैदल कर लिए हैं, या गंगोत्री, जमुनोत्री, केदारनाथ, बद्रीनाथ।
उनको भी साथ में चलाते हो?
नहीं नहीं, ये नहीं, ये तो आज आज साथ आई है।
वो ठीक ही है।
और केदारनाथ में मैं पैदल गया हूँ हरिद्वार से गंगा जल लेके। तो अभी बहुत आनंद आ रहा है। विशेष कृपा पात्र हूँ नरेंद्र मोदी जी का कि सभी धाम में सभी सुविधाएं एकदम टनाटन।
उनको ले लीजिए, आगे दे दीजिए, आगे दे दीजिए।
સૌને નર્મદે હર. દુનિયાની અંદર ફક્ત એક જ નદીની પરિક્રમા થાય છે અને એ પણ નર્મદાની. જે લોકો આખી નર્મદાની પરિક્રમા નથી કરી શકતા એ ભાઈઓ ચૈત્ર મહિનામાં આ પરિક્રમા કરે છે. અને એમાં આ વર્ષે અમે તો અહીંના લોકલ માણસો છે, ઘણા વર્ષોથી પરિક્રમા અહીંયા ચાલે છે, પરંતુ ચાલુ વર્ષે પ્રશાસને ખૂબ સારી વ્યવસ્થા કરેલી છે. એટલે આ સબ પ્રશાસન વતી આપ સૌને અભિનંદન, ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ સાહેબને પણ અભિનંદન પાઠવીએ છે કે આ પ્રશાસનને કારણે અહીંયા લાખો લોકો આખા વર્ષ આખા મહિનાની અંદર ત્રીસ લાખ જેટલા લોકો અહીંયા પવિત્ર યાત્રા કરી રહ્યા છે અને જુદા જુદા ગામોમાંથી ભંડારા પણ અહીંયાની સગવડ થાય છે. એટલે યાત્રાવાસીઓને કોઈ પણ વસ્તુ લાવવાની અહીંયા જરૂર રહેતી નથી. અહીંયા બધા જ ગામના લોકો સ્વૈચ્છિક ભંડારાઓ ઊભા કરે છે અને સેવા કરે છે. આપ અહીંયા પધાર્યા એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. મહેશ પટેલ, નર્મદા.
જે વ્યવસ્થા ઊભી કરી છે એને ધીમે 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 આપણે પરમેનન્ટ બનાવતા જઈશું, બહુ તકલીફ નહીં. ચાલો બધા એક એક બોલો.
મારો મૈનાબેન પટેલ, નવા વાડજ, અમદાવાદ. થઈ ગયા આપણે.
અમારું મોસાળ છે નવા વાળા.
અખંડાનંદની બાજુમાં જ રહું છું. આ પહેલી વાર પરિક્રમા કરવા આવી, બહુ મજા આવી, બહુ મજા આવી. અને આજે આજથી વધારો સુધારો થોડો કરો, મજા આવશે. આપણે ગંગા નદી છે એના જેટલો તેટલો આનો આનો થવો જોઈએ આગળ વિકાસ.
બિલકુલ બિલકુલ. હા,
આખી મોટી પરિક્રમા કરી કરતા નાની પરિક્રમા કરી બહુ સરસ છે.
બહુ ચાલો, બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.